નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ગૃહમંત્રીનું ઘર સળગાવ્યું, બોર્ડર પર અલર્ટ. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો બાંગ્લાદેશમાં અનામત વિરોધ આંદોલન હિંસક બન્યા બાદ પીએમ શેખ હસીનાએ પીએમ આવાસ છોડી દીધું હતું. અને મિત્રો, જણાવી દઈએ કે સમાચાર એજન્સી એપીએના અનુસૂત્રના હવાલાથી જાણવા મળ્યું છે કે વડાપ્રધાન ઢાકા છોડીને ત્યારે સલામત સ્થળે શિફ્ટ થઈ ગયા છે. તો મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, તેમની બેન રેહાના પણ તેમની સાથે છે. આ લોકો શેખ હસીનાના બેડરૂમમાં ઘૂસીને તોડફોડ કરી છે. અને મિત્રો, વધુ જણાવી દઈએ કે કપડાં, વાસણો લૂંટી લીધા હતા. અને તો બીજી તરફ બાજુ આપણે જણાવી દઈએ કે ગૃહમંત્રીનું ઘર પણ સળગાવી દેવામાં આવ્યું છે. જ્યાં મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.